Ahmedabad ના નિકોલમાં મુંબઈના વેપારી સાથે પોલીસ કર્મચારીઓએ કરેલા તોડ મામલે પોલીસે બે ટીઆરબી જવાનની ધરપકડ કરી. ટીઆરબી જવાન રાજેશ પટણી અને વિશાલ પટણીની ધરપકડ. આરોપીઓની ઓળખ પરેડ કર્યા બાદ ધરપકડ કરાઈ. આઈ ડિવિઝન ટ્રાફિક પોલીસ ખાતામાં ફરજ બજાવતા હતા. ખાનગી વ્યક્તિના અકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કર્યા હતા. પોલીસ કર્મચારી અને વધુ એક ટીઆરબીનું નામ સામે આવ્યું. બે અકાઉન્ટમાં પૈસા મૂક્યા, એ પૈસા બીજા ત્રણ અકાઉન્ટમાં ટ્રાન્સફર થયા અને બાદ વોલેટમાં ટ્રાન્સફર થયા. દાસ્તાન પોલીસ ચોકી પાસે પૈસા પડાવ્યા હતા. ચાર પોલીસ કર્મચારીએ મુંબઈના વેપારીની કાર રોકીને પૈસા પડાવ્યા. મોબાઈલમાં ક્રિકેટ સટ્ટાની લિંક હોવાનું કહીને પાંચ પોઈન્ટ અઠ્યાસી લાખ રૂપિયા વેપારી પાસેથી પડાવ્યા હતા.
એ ગુનાની તપાસ ચાલુ હતી તે દરમિયાન એ લોકોએ ઓનલાઈન જેના જેના ખાતામાં રૂપિયા નાખેલા હતા એ ટ્રાન્સફર થયા, ત્યાંથી કયા કયા ખાતામાં ટ્રાન્સફર થયા હતા, તેમજ એ વખતે ત્યાં આગળ કોણ નોકરી હતી, એ તમામ એંગલોની તપાસ કરીને ત્યારબાદ બે આરોપી, જેમાં રાજેશભાઈ પ્રહલાદભાઈ પટણી અને
તે બંને છે ત્યાં ટીઆરબીમાં નોકરી કરતા હતા. એ બંને બી આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. બંને આરોપીને કોર્ટમાં રજૂ કરીને એ લોકોના ચાર દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલા છે અને આ બંનેની પૂછપરછ દરમિયાન અન્ય બીજા બે નામ ખુલવામાં આવેલા છે, જેમાં પોલીસ અને ટીઆરબીનો સમાવેશ થાય છે. આ બંને આરોપીની જે ફરિયાદી જોડે છે, ફરિયાદી જોડે ઓળખ પરેડ કરવામાં આવેલી. બંને ફરિયાદી આરોપીને ઓળખી બતાવતા એ લોકોની અરેસ્ટ કરવામાં આવેલી છે.
કેટલા સમયથી સાહેબ ટીઆરબીમાં ફરજ બજાવે છે?
જે બંને છે, બંને ઘણા ટાઈમથી ટીઆરબીમાં આઈ ડિવિઝનમાં ટ્રાફિકમાં ફરજ બજાવે છે અને છેલ્લા એકાદ મહિનાથી એ દાસ્તાન સર્કલ ખાતેના પોઈન્ટ ઉપર હાજર હતા.
સાહેબ, જે ખાતામાં પૈસા ટ્રાન્સફર થયા હતા એ પોલીસ કર્મીનું છે, ખાનગી વ્યક્તિનું છે, કોનું છે?
જે એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થયા તે ખાનગી વ્યક્તિનું એકાઉન્ટ હતું. એ એકાઉન્ટમાંથી બીજા કોઈ એકાઉન્ટમાં ટ્રાન્સફર થયેલા છે, તેમાંથી એક વોલેટમાં ટ્રાન્સફર થયેલા છે અને અંતે આખી લિંક સેટઅપ કરવામાં આવેલી હતી કે છેલ્લે આ લોકોના પૈસા કઈ રીતના મળતા હતા. એ લોકોની રિમાન્ડ છે, રિમાન્ડ દરમિયાન પૂછપરછ કરવામાં આવશે અને જે અન્ય વ્યક્તિઓ હતા એ લોકોને આ લોકો શું લાભ આપતા હતા કે શું બેનિફિટ આપતા હતા એ દરમિયાન પણ પૂછપરછ કરવામાં આવશે.
સાહેબ, જે ખાતામાં પૈસા ટ્રાન્સફર થયા હતા તેમાં આ સિવાય અન્ય કોઈ રકમો ટ્રાન્સફર થઈ છે, કોઈ ટ્રાન્ઝેક્શન મળ્યા છે?
જે બેંક ડિટેલ્સ છે, બેંક ડિટેલ્સ અમે મંગાવેલી છે, એનું એનાલિસિસ ચાલુ છે. હજુ સુધીની તપાસમાં કોઈ એવી શંકાસ્પદ ટ્રાન્ઝેક્શન થયા હોય એવું કંઈ જાણવામાં આવેલ નથી. એવા કોઈ શંકાસ્પદ ટ્રાન્ઝેક્શન જાણવામાં આવશે તો એની પણ પૂછપરછ કરીને કોના દ્વારા ટ્રાન્સફર કરવામાં આવેલા છે એ લોકોનો સંપર્ક કરવામાં આવશે.